Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ.
keshod બાર એસોસિએશન પ્રમુખ સહિતની પેનલ બિનહરીફ. સમગ્ર ગુજરાતમાં તારીખ બાવીસના રોજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાનાર હોય, કેશોદમાં પણ ચૂંટણી યોજાવાની હતી, પરંતુ સતત બીજી વખત એકસો દસ સભ્યોના બે રજિસ્ટર્ડ વકીલ મંડળે સર્વાનુમતે નિર્ણય લેતા હોદ્દેદારો બિનહરીફ ચૂંટાઈ આવેલ છે. આથી કેશોદ બાર એસોસિએશન પ્રમુખ તરીકે સુરજભાઈ ડી ચાવડા, ઉપપ્રમુખ તરીકે જે એન સિસોદિયા અને મૌલિકભાઈ દેવાણી, મંત્રી તરીકે સત્યમભાઈ બોરડ, સહમંત્રી તરીકે અમિતભાઈ રાણીંગા તેમજ ખજાનચી તરીકે ડી કે પરમાર બિનહરીફ ચૂંટાયા હતા. સતત બીજી વખત બાર એસોસિએશનની પેનલ બિનહરીફ થતા વકીલ મંડળના સભ્યોએ બેઠક યોજી ખુશી વ્યક્ત કરી ચૂંટાયેલા હોદ્દેદારોને શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, keshod.
keshod વકીલ મંડળની બે હજાર ચોવીસની જે ચૂંટણી બાર કાઉન્સિલ દ્વારા નક્કી કરવામાં આવેલ હતી, આ ચૂંટણીમાં અમારા કેશોદ વકીલ મંડળના અમો હાલ જે બિનહરીફ ચૂંટાયેલા જે હોદ્દેદારો છે તેને જે કેશોદ વકીલ મંડળે સન્માનની સન્માનની ભાવનાથી અને ક્યાંય ઇલેક્શન નહીં પણ કેશોદ વકીલ મંડળ એક પરિવાર જેવું હોય અને સતત આ મને ત્રીજી વખત પ્રમુખ તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે, ત્યારે તમામ કેશોદ વકીલ મંડળના સદસ્યોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આ ચૂંટણી પહેલાં એક એક દોઢ મહિના પહેલાં જ્યારે કેશોદ બારમાં આ ઇલેક્શન બાબતની ચર્ચા કરવામાં આવેલ ત્યારે સર્વસંમતિથી ઇલેક્શન નહીં પણ તમે જે બોડી કામ કરો છો તે સરસ રીતે કરો છો અને કેશોદ બારના પ્રમુખ તરીકે ત્રીજી વખત મને સમરસતાથી જે હોદ્દો ગ્રહણ કરવામાં આવ્યો છે ત્યારે હું ખૂબ ખૂબ કેશોદ બારના વકીલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.